સુરત શહેરમાં રખડતા કૂતરાએ વધુ એક બાળકને બચકું ભર્યું હોવાની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં શાળાએ જતા 9 વર્ષના બાળકને રખડતા શ્વાને બચકું ભરી લીધું હતું, જેથી બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુરત શહેરમાં રખડતા કૂતરાઓનો નાના બાળકો અને લોકોને બચકા ભરતા હોવાની અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી ચૂકી છે, ત્યારે આજે વધુ એક ઘટના પાંડેસરા નાગસેન વિસ્તારમાં સામે આવી હતી. 9 વર્ષનો બાળક શાળાએ જતો હતો, તે દરમિયાન તેને રખડતા કૂતરાએ બચકું ભરી લીધું હતું. બાળકને શ્વાન કરડી લેતા તે ઘરે પહોંચ્યો હતો. પરિવારને જાણ કરાતા બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકને જરૂરી સારવાર આપવામાં આવી હતી. કૂતરાના કરડવાના કારણે રસીનો પહેલો ડોઝ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકને પિતા સાથે ઘરે રવાના કરવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.